કે ભારતનું પશ્ચિમ દિશાનું અંતિમ બિંદુ કયું છે? તો કે સિરક્રીક. અને આ સિરક્રીક ક્યાં છે? તો કે કચ્છમાં. અને કચ્છમાં ક્યાં? તો કે કોટેશ્વરથી જખૌ વચ્ચે. અને કોટેશ્વરથી જખૌ ક્યાં? તો કે દરિયા કિનારાના પ્રદેશોમાં. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો નેક્સ્ટ સિરક્રીકને બાણગંગા પણ કહેવાય છે. પરીક્ષામાં આ પ્રશ્ન હમણાં જ એક પેપરમાં પૂછાઈ ગયો કે સિરક્રીકનું સિનોનિમ કયું, સિરક્રીકને બીજા કયા નામે ઓળખાય છે? તો એને બાણગંગા પણ કહેવાય છે. અને એની ભૌગોલિક વિશેષતા એ છે કે ગુજરાતને પાકિસ્તાનના સિંધ વિસ્તારથી અલગ કરે છે. આ લાઈન અહીંયા ધ્યાનથી સમજો, હમણાં આપણે આને મેપમાં જોવાની છે. સિરક્રીક એટલે શું? તો કે એવો પ્રદેશ કે જે ગુજરાતને, ગુજરાતને એટલે કોને? કચ્છને, ગુજરાતને એટલે કોને? ભારતને પાકિસ્તાનના બીજા કોઈ દેશના સિંધ વિસ્તારથી અલગ કરે છે. ભારત પાકિસ્તાન વચ્ચેનો વિવાદિત વિસ્તાર છે. હવે ભારત અને પાકિસ્તાન એટલે બેસ્ટ ફ્રેન્ડ ફોર એવર. કોઈ પણ પ્રદેશ ભારત પાકિસ્તાનની બોર્ડરનો ભાગ્યે જ એવો હશે કે જે વિવાદ વિનાનો હશે. મોટાભાગના દરેક ક્ષેત્રો વિવાદિત જ છે. એમાંથી આપણા ગુજરાતનો વિવાદિત વિસ્તાર એટલે કયો? તો કે સિરક્રીક. ઓકે, તો આ તમને અહીંયા ખબર છે. શું? તો કે મેડમ એટલું ખબર છે કે સિરક્રીક વર્ષોથી ભારત પાકિસ્તાનની સરહદનો વિવાદિત વિસ્તાર છે. કેમ છે ને એ હવે આપણે જોઈએ.